તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર pr tailor. સ્વાગત છે આપણી ચેનલ પીઆર ટેલરનું. તો આજે આપણે જે અત્યારે લેટેસ્ટ જે ડિઝાઇનો ચાલી રહી છે બ્લાઉઝની તે વિશેની માહિતી આપતો આજનો આ વીડિયો છે. તો ઘણા બધા લોકોએ મને એવો પ્રશ્ન પૂછ્યો છે કે સારા, મને ઉપર ગળાની અંદર એક હૂક જોઈએ છે અથવા તો આમ બટન લગાવવા છે અથવા તો દોરી જોઈએ છે, એ ટાઈપના અત્યારે ગળા વધારે ચાલી રહ્યા છે, ખુલ્લા ગળા નીચેથી ઉપરથી બંધ ગળા. તો એ વિશેનો માહિતી આપણે વીડિયો બનાવો. તો એમાં શોલ્ડર કેટલું રાખવાનો છે, ગળું કેટલું પહોળું રાખવાનું છે, એમાં શું શું ધ્યાન રાખવા જેવી વાત છે, તે બધી જ ડિટેલ મેં આ વિડીયોની અંદર સમજાવીશ મેં આજે. તો વીડિયો આખો જોજો તો જ સમજ પડશે, બાકી સમજ પડે નહીં અને ભૂલ કરશો તો પછી બ્લાઉઝ બગડશે, બરાબર છે? તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તો સૌથી પહેલાં પહેલાં આપણે લંબાઈ છે ચૌદની, છાતી છે છત્રીસની અને કમર છે ત્રીસની. હવે આનો શોલ્ડર છે પંદર ઇંચનો, બરાબર? આમાં શોલ્ડર છે ને આપણે પંદર ઇંચનો શોલ્ડર આનો આપણે શરીર પરથી લીધેલો છે, બરાબર છે? હવે એટલું ખાસ ધ્યાન રાખવાનું છે કે આમાં શોલ્ડર આપણે બ્લાઉઝના માપ પરથી નથી લીધો, બ્લાઉઝનો જૂના બ્લાઉઝ પરથી આપણે શોલ્ડર નથી લીધો, શરીર પરથી શોલ્ડર લીધેલો છે, બરાબર? પહેલાં પહેલાં આપણે લંબાઈ લઈ લઈએ તો લંબાઈ છે આની ચૌદની, તો એક ઇંચ આપણે એમાં ઉમેરી દઈશું, તો આપણે એમાં પંદર ઇંચની લંબાઈ આપણે લઈ લીધી, બરાબર? આપણે આ પંદર ઇંચની લંબાઈ લઈ લીધી છે. હવે આમાં આપણે મૂંઢો ઉતારીશું સાડા પાંચ ઇંચનો, સાડા પાંચ ઇંચનો મૂંઢો ઉતારી દીધો. હવે આની મય છત્રીસની ચેસ્ટ છે એટલે નવે ચોકે છત્રીસ, તો નવ નવે અહીંયા ગાડી નિશાન પાડીશું, સવાનો એક્સ્ટ્રા દબાણ, અને આની ત્રીસની કમર છે એટલે સાડા સાતની કમર, એમાં એક ઇંચનો પાછળનો ટક્સ આવશે અને સવાનું દબાણ આવશે, બરાબર છે? તો આટલા નિશાનો પાડ્યા પછી આપણને બેગ પાછળની તૈયાર થઈ ગઈ, એ તો બધાને ખબર જ છે, બરાબર? આ આપણી પાછળની બેગ તૈયાર થઈ ગઈ આવી રીતના. હવે આની અંદર પાછળનું આપણે ગળું છે ને પાછળ ઉપર એક હૂક લગાવવાનો છે અથવા તો બટન લગાવવાનો છે અથવા તો દોરી બાંધવી છે. તો એના માટે સૌથી પહેલાં પહેલાં આપણે આ શોલ્ડર જે લીધો છે પંદર ઇંચનો, તે આપણે પંદરે પંદર ઇંચનો શોલ્ડર અહીંયા ગાડી મૂકી દેવાનો છે. તો આપણે અહીંયા સાડા સાતનું નિશાન પાડી દેવાનું છે. આપણે અહીં બી સાડા સાતનું નિશાન પાડી દેવાનું છે, અહીં બી સાડા સાતનું નિશાન પાડી દેવાનું છે અને આપણે આને સીધી લીટી દોરી દેવાની છે. આવી રીતના દોરી દીધી. હવે આપણે શું કરવાનું છે કે આપણે આ શોલ્ડર આખો કમ લીધો, એનું કારણ શું? તો જો આપણે અહીંયા ગાડી છે ને આ એરિયાની મય, આ એરિયાની અંદર આ જે મૂંઢો છે આપણો, એના એના સિદ્ધાંતમાં જોવા જઈએ આપણે આ મૂંઢો છે સાડા પાંચનો આપણે મૂંઢો લીધો છે, બરાબર છે? તેના સિદ્ધાંતમાં જોઈએ તો આટલા એરિયામાં ગળું બંધ રહેશે, બરાબર? અહીંયા હુક લાગશે, અહીંયા દોરી લાગશે અથવા તો પછી બટન લાગશે, પેલો સો બટન આવે છે તે, તો આપણા ગળા ગળું અહીંયા ગાડી બંધ રહેશે. એ ગળું બંધ રહેશે એટલે વ્યવહારિક છે કે આપણે પાછળના શોલ્ડર જેટલું કપડું તો જોઈએ જ અહીંયા ગાડી, એટલે આપણે આનો આખે આખો શોલ્ડર લીધો છે. હવે બીજી વાત કે ઘણા લોકો એવું પૂછે છે કે સર અમારે બટન લગાવવાનું છે કે હુક લગાવવાનો છે, આપણે કેટલો અંતર નીચે રાખવાનું? તો જુઓ આમાં કેવું હોય છે કે દરેક ગળા અલગ અલગ હોય છે. ઘણા લોકો ઠેક ઉપર, એટલે આપણે જે ગળાનો જે ભાગ છે, શોલ્ડરનો ભાગ છે, તો અહીંયા પણ હુક હોય છે. અને જે આમ ને નોર્મલ જે રીતના ગળા હોય છે આ હુકવાળા અને બટનવાળા, તેના ત્રણ ઇંચ સાડા ત્રણ ઇંચ ઉતારેલું હોય છે. આપણે આમાં સાડા ત્રણ ઇંચ ઉતારી દઈએ, બરાબર છે? સાડા ત્રણ ઇંચ આપણે એને ઉતારી દીધું આવી રીતના. હવે આ સાડા ત્રણ ઇંચનું ઉતારેલું ગળું છે, હવે આપણે આને ખુલ્લું કેટલું રાખવાનું? તો જુઓ આમાં આપણે ખુલ્લું રાખવાનું છે વધારે પડતું, એટલે કેટલું સાડા ત્રણ ઇંચનું ખુલ્લું રાખવાનું છે. હવે માન લો કે કોઈ કોઈ એવું કહેતું હોય કે સર અમને થોડુંક વધારે ખુલ્લું જોઈએ છે, એટલે ડિઝાઇન એવી બતાવી હોય ફોટાની અંદર ખુલ્લું છે વધારે, તો આપણે ચાર ઇંચ બી કરી શકો છો, વાંધો નહીં આવે. આમાં હમણાં મેં આમાં સાડા ત્રણ ઇંચ રાખું છું, બરાબર? તો આ સાડા ત્રણ ઇંચનું આપણે અહીંયા બોક્સ બનાવી દીધું. આ આ સાડા ત્રણ ઇંચનું આપણે એક બોક્સ બનાવી દીધું. હવે આ સાડા ત્રણ ઇંચનું જે બોક્સ બની ગયું, હવે આમાં આપણે જે બી ડિઝાઇન હોય, માન લો કે આમાં રાઉન્ડ ડિઝાઇન છે, તો આમાં આપણે રાઉન્ડ આપી દેવાનું, આ રાઉન્ડ થઈ ગયું, બરાબર? હવે આટલું કરી દીધા પછી હવે માન લો કે સર હવે આપણે અહીંયા ગાડી હુક રાખવાનો છે, બે હુક રાખવાના છે અથવા એક બટન રાખવાનું છે, તો હવે એમાં કેટલું અહીંયા ગાડી ગેપ છોડવાની? તો આપણે દબાણ લઈએ, તમને ખબર હોય કે આપણે જ્યારે સિલાઈ કરીએ છીએ તો સિલાઈની અંદર ચાપનું દબાણ આપણે રાખીએ છીએ, બરાબર? તો ચાપનું દબાણ રાખવા માટે આપણે પહેલાં પહેલાં અહીંયા જે સિલાઈ કરવાની છે તેના માટેનું દબાણ આટલું જોશે ચાપનું, બરાબર? ત્યાર પછી આપણે બે હુક લગાવવાના છે, એટલે બે હુક લગાવવા માટે બી આપણે એક ઇંચનું આપણે પટ્ટી તો મિનિમમ રાખવી પડશે. તો આપણે એક ઇંચનું એ ગાડી ડિસ્ટન્સ છોડી દીધું અને ત્યાર પછી આપણે બીજું દબાણ જોશે તે, એટલે આટલું ડિસ્ટન્સ એટલે કેટલું થયું? આ બે હુકની વાત કરું છું, બરાબર? આ દોઢ ઇંચની વાત થઈ. માન લો કે એક હુક જોતો હોય તો આપણે એમાં અડધો ઇંચ માઇનસ કરી નાખીશું, બરાબર? દોઢની જગ્યાએ અડધો ઇંચ માઇનસ કરી દઈશું તો એક ઇંચ જ થઈ ગયું. જો ડિઝાઇન પર આધાર રાખે છે કે આપણે પટ્ટી કેટલી પહોળી રાખવી છે. ઘણા લોકો એક હુક લગાવે છે ઘણી ડિઝાઇનમાં, ઘણી ડિઝાઇનમાં બે હુક હોય છે, ઘણી ડિઝાઇનમાં ત્રણ હુક બી હોય છે. એટલે એ પટ્ટા ઉપર આધાર છે કે આપણે કેટલો પટ્ટો રાખવાનો, બરાબર? તો આપણે એક એક જ હુક લગાવવાનો, તો આપણે એક ઇંચનું એક નિશાન પાડી દીધું. હવે આપણે એક ઇંચને આપણે આવી રીતના ડ્રો કરી દઈશું. હવે આપણે જે જે રીતના અહીંયા ગાડી સાડા ત્રણનું નિશાન પાડ્યું છે, હવે એવી જ રીતના આપણે પાછળનું ગળું માન લો કે ત્રણ ઇંચનું ઉતારવું, બરાબર? ત્રણ ઇંચનો પટ્ટો ખાલી રાખવો તો અડધો ઇંચ અંદર ઉમેરીને સાડા ત્રણનું નિશાન પાડી દીધું. હવે એ જ રીતના અહીંયા ગાડી જે સાડા ત્રણનું નિશાન પાડ્યું છે તે અહીંયા જ લઈ લઈએ, બરાબર? Same to same.
હવે આપણે એને બી સીધી લીટી દોરી દઈએ અને આવી રીતના બોક્સ બનાવી દઈએ. હવે આટલું કરી લીધા પછી હવે અહીંયા જે ડિઝાઇન છે, અહીંની જે ડિઝાઇન છે તે બી તમારે આટલી ખુલ્લી રાખવાની નથી, આટલી ખુલ્લી રાખવાની નથી. અહીં તમારે થોડીક વધારે મોટી કરવી પડશે, બરાબર. આ સાડા ત્રણનું અહીંયા ગાડી જે માર્કિંગ કરેલું છે, આ જે ગળું છે તે તો ઉપર શોલ્ડરની વાત છે, પણ તમારે નીચેથી થોડું પહોળું કરવું હોય તો સાડા ત્રણની જગ્યાએ સાડા ચાર ચાર કરી શકો છો. જો એક વખત આપણે અત્યારે જે લેટેસ્ટ લેટેસ્ટમાં જે ચાલી રહી છે તે ડિઝાઇન મેં તમને બતાવું, રાઉન્ડમાં વી ટાઈપની, અત્યારે આ ટાઈપની ડિઝાઇન વધારે ચાલી રહી. તો અહીંયા ગાડીથી જો આને છે ને સાધારણ અહીંથી રાઉન્ડ છે આવી રીતના, અને અહીંયા ગાડીથી વી છે આવી રીતના, આવી રીતના. જો આ કેટલા ઇંચનું ખુલ્લું થઈ ગયું, જુઓ સમજો, આ પોણા પાંચ ઇંચનું ખુલ્લું થઈ ગયું, પોણા પાંચ, પોણા પાંચ, પાંચ ઇંચનું ખુલ્લું થઈ ગયું. હવે અહીંથી આ ગળું ખુલ્લું કમ, કારણ કે ડિઝાઇન એવી માંગે છે, ફોટામાં એવું બતાવ્યું છે કે અહીંયા ગાડી થોડું ખુલ્લું ગળું છે, એટલે મારે અહીંયા ગાડીથી ખુલ્લું ગળું કરવું પડ્યું. હવે માન લો કે ચાલો આ તો વી થયો, બરાબર. કોઈ રાઉન્ડ માંગતું હોય તો રાઉન્ડને આવી રીતના આપણે આપી શકીએ, આવી રીતના, આવી રીતના રાઉન્ડ આપી શકો, આવી રીતના. જો તો આ કેટલું ખુલ્લું થયું, જુઓ અહીંથી જો બતાવશે, જો આ બી પોણા પાંચ ઇંચનું ખુલ્લું થયું પાછળથી, આમાં રાઉન્ડ થયું. હવે ઘણા લોકો શું કરે છે કે આવી રીતના એકદમ સ્ટ્રેટ હોય આવી રીતના, અને પછી એકદમ રાઉન્ડ હોય, એટલે આટલો ભાગ અહીંયા ગાડી સીધો અને અહીંયા ગાડીથી ખૂણામાંથી રાઉન્ડ, આ રીતનું બી ગળું રાખે છે. એટલે આમાં કેવું છે કે તમારે જ્યારે પણ હૂક અહીંયા આગળ લગાવવો હોય કે બટન લગાવવો હોય તો એક ઇંચનું આમાં ડિસ્ટન્સ છોડવાનું. ત્યાર પછી આમાં પાછું આપણે જ્યારે સિલાઈ, જ્યારે આપણે કપડું કટિંગ કરીએ ને, આ કાગળે કટિંગ કરવું, બરાબર, તો કપડું જ્યારે કટિંગ કરીએ ને ત્યારે અહીંયા ગાડી, અહીંયા ગાડી આટલા ભાગમાં આ જે હૂક છે, હૂક લગાવવાનો છે, તો અહીંયા ગાડી પાછું ચાપનું વધારે કરવાનું, એડ કરવાનું, આની અંદર કપડું એક્સ્ટ્રા કાપવાનું, કારણ કે આપણે અહીંયા બી કવર કરવાનું છે ને, અહીંયા તો કવર કરવાનું બરાબર, પણ અહીંયા બી કવર કરવાનું ને, એટલે એના માટે અહીંયા કવર થઈ ગયું, અહીંયા ગાડી આપણે દબાણ લીધું, એટલે આ જે મીન્સ કે આ જે સિલાઈ આપણે અહીંયા ગાડીથી મારતા મારતા આપણે અહીંયા આવ્યા, બરાબર છે. આ સિલાઈ મારતા મારતા આપણે જે અહીંયા આવ્યા છે તેમાં સિલાઈ મારવા માટે આપણે આપણું કપડું છોડ્યું આટલું, બરાબર, બરાબર. હવે એટલું જ અહીંયા ગાડી બી કપડું છોડીશું, બરાબર. તો અહીંયા બી કપડું જોશે ને. હવે આ જ વસ્તુને મેં અહીંયા ગાડીથી સિલાઈ કરી દઈશ, અહીંયા ગાડીથી સિલાઈ કરી દઈશ, આટલું કપડું દબાણ માટે વાપરીશ તો આ ટૂંકું થઈ જશે, નાનું થઈ જશે. અને પછી જ્યારે પહેરાવવામાં આવશે, જ્યારે પહેરવામાં આવશે ત્યારે અહીંયા ગાડી અડધો ઇંચનો ડિફરન્સ આવશે અને પછી આ ભાગ ખેંચાશે. સમજ પડી? આ ભાગ આખો ખેંચાશે કારણ કે શોર્ટ થઈ જવાનો, આ ભાગ નાનો થઈ જવાનો. એટલે મારે અહીંયા ગાડી એક્સ્ટ્રા કપડું થોડું ચાપનું જેટલું આપણે જેટલું દબાણ લઈએ છીએ એટલું દબાણ જેટલું કપડું અહીંયા ગાડી વધારે છોડવાનું, બરાબર. જ્યારે પણ તમારે આ ઉપરનો હુકવાળો આવી રીતના બે બે હુકના બ્લાઉઝ આવે ત્યારે તમારે અહીંયા ગાડી વધારો છોડવાનો, છોડવાનો, છોડવાનો. અને પાછળના ભાગમાં નીચેના ભાગમાંથી ગળું ખુલ્લું કરવું હોય તો ચાર ઇંચ પાંચ ઇંચ તમારા હિસાબે જે બી ડિઝાઇન બતાવી હોય, ફર આપણે ફોટાની અંદરની વાત કરું કે કસ્ટમર જે રીતના માંગણી કરતું હોય એ રીતની અંદર તમારે એ ડિસ્ટન્સ પ્રમાણેની ડિઝાઇન તમારા હાથથી ડ્રો કરવાની. આમાં કેવું છે કે આ જે ડિસ્ટન્સ છે, આ જે આપણે એક ઇંચનું ડિસ્ટન્સ લઈ લીધા પછી આ જે આ જે ડિસ્ટન્સ નીકળે, આ જે ડિસ્ટન્સ નીકળે, આ જે ડિસ્ટન્સ છે આખો, તે મેન મહત્વ ધરાવે છે અહીંથી અહીં સુધીનો, બરાબર. આ સાડા ત્રણ ઇંચનો ડિસ્ટન્સ છે, ત્રણ ઇંચનો બી રાખી શકો છો, વાંધો નહીં, પણ એનાથી એનાથી ઓછો નહીં રાખવાનો. અને એનાથી ઓછો તમે ડિસ્ટન્સ રાખો ને, આનાથી ઓછો ડિસ્ટન્સ ત્રણ ત્રણ ઇંચ કરતાં બી ઓછો, તો પછી એ ભાગની અંદર ખોલ પડશે. ખોલ પડશે એટલે કેવું થશે, એમ ખુલ્લું ખુલ્લું લાગશે, પેલું તમને એવું લાગશે કે ફિટિંગ નહીં આવ્યું, ક્રીઝ પડે છે, એવી બધી ઘણી જાતની પ્રોબ્લેમો થશે. એના કારણે તમારે મિનિમમ ત્રણ ઇંચનું રાખવાનું. અને બીજું કે આની અંદર કેનવાસ નાખવાનું નાખવાનું ને નાખવાનું. કેનવાસ વગર આ ગળું બનાવવાનું નહીં. કેનવાસ નહીં નાખો તો ફિટિંગ નહીં આવે અને ફિનિશિંગ પણ નહીં આવે અને સામેવાળી વ્યક્તિને એવું લાગશે કે બ્લાઉઝ બગડી ગયો છે, બરાબર છે. તો હંમેશા આ આવા ગળાની અંદર આ કેનવાસ નાખજો. એટલે ખાસ મેન મહત્વનું શું છે કે ગળા આ આવા ગળાની અંદર ઉપરનો શોલ્ડર પૂરેપૂરો લેવાનો, પ્લસ અહીંયા ગાડી થોડુંક વધારો કરવાનો અને આ ભાગની અંદર ત્રણ ઇંચનો મિનિમમ ગેપ રાખવાની, તો તમારે ફિટિંગ સારું આવે. અને બીજું કે અહીંયા ગાડી તમારે એક હુક રાખવો હોય તો એક ઇંચની પહોળી પટ્ટી રાખવાની, એ ગાડી બે હુક રાખવા હોય તો દોઢ, જેવું જેવું ડિઝાઇન. અહીં તમે હુક પણ લગાવી શકો છો, બટન બી લગાવી શકો છો, દોરી બી બાંધી શકો છો. પણ ટૂંકમાં કહેવાનો મતલબ શું છે કે આ બે વસ્તુ અહીંયા ગાડી ભેગી થવી જોઈએ. અને બીજી એક ખાસ વાત કે અહીંયા ગાડી તમારે એવું નથી કરવાનું કે આગળ જે રીતના આપણે હુકાઈ પટ્ટી બનાવીએ છીએ એવી રીતના અહીંયા ગાડી અમે હુકાઈ પટ્ટી બનાવી દઈશ ને હુક લગાવી દઈશ, એવું નથી. આની અંદર તમારે કડી લગાવવી પડશે, હુક અને કડી. હુક જે આવે છે માર્કેટની અંદર કડી મળે છે, તે કડી તમારે લગાવવી પડશે. પેલી હાઈ લગાવશો તમે પેલી સિલાઈ હાથથી કરેલી તો નહીં ચાલે. બટન લગાવશો તો પેલી દોરી પલટાઈને તમારે લુપ્પી બનાવવી પડશે અને એ લુપ્પી બનાવીને પછી બટન એની અંદર લાગશે, બરાબર છે. એટલે અહીંયા ગાડી પેલું આગળ જે રીતના આપણે હુકાઈ પટ્ટી બનાવીએ છીએ તે રીતના આમાં લાગે નહીં, બરાબર છે. તો જે લોકોને બી આપણા ઓનલાઈન ક્લાસ ઘર બેઠા કરવા હોય તે લોકો સ્ક્રીન પર આપણા નંબર પરથી ક્લાસ કરી શકે છે. અને જે લોકોને આપણા ફર્મા મંગાવવા હોય તે લોકો સ્ક્રીન પર આપણા નંબર પર તમે ઘેર બેઠા કેશ ઓન ડિલિવરીમાં ફર્મા બી મંગાવી શકો છો. અને એ વિડીયો જો સારો લાગ્યો તો મને લાઇક કરી દેજો, જોવાવાળા ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર છે. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.